સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા શહેરના અનેક મેડિકલ સ્ટોરની અંદર કફ સિરપના સ્ટોક અંગેનું ચેકિંગ હાથ ધરાયું. શહેરના અનેક મેડિકલ સ્ટોર ઉપર ગેરકાયદેસર રીતે કફ સિરપના જથ્થાનું વેચાણ કરવામાં આવે છે. આ નશાકારક કફ સિરપનું સેવન કરી યુવાનો નશાના રવાડે ચડતા હોય છે, જેને અટકાવવા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા અનેક વખત મેડિકલ સ્ટોર ઉપર ચેકિંગ કરવામાં આવતું હોય છે. ત્યારે ફરી એક વખત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને બોરતળાવ પોલીસ સહિતની પોલીસ દ્વારા શહેરના અનેક મેડિકલ સ્ટોર ઉપર કફ સિરપના સ્ટોક અંગેનું ચેકિંગ કરાયું હતું. જોકે આ ચેકિંગ દરમિયાન બિનઅધિકૃત રીતે કોઈ કફ સિરપનો જથ્થો મળી આવ્યો ન હતો.
નંબર લખો ને, 8866 112060. 2060, 2060. શું નામ છે સાહેબ?